એવી પ્રોબ્લેમ છે, મારે મારા ઘરવાળાએ બીજી બેહાડી લીધી, બરાબર. મને પાંચ મહિના ત્યાં કાઢી મૂકી છે અને આ છેલ્લા મહિના દિવસ થયા એને બીજી બેહાડી લીધી છે અને મારે પાંચ વર્ષનો છોકરો છે.
હા.
તો મને ઘરમાં નથી કરવા દેતા અને એ કે અમે અહીંયા રાખી નહીં ને મારે છૂટું કરવું છે. તો સાહેબ મારે છૂટું નથી કરવું, મારે છોકરો હોય, મારે છોકરામાં જિંદગી કાઢી, એને તો ઓલી છોકરીને છૂટું નથી થયું અને આનું નથી થયું, બે મૈત્રી કરાર કરી લીધો. તો મારે શું આમાં રસ્તો લેવાનો? એટલી બધી તો કંઈ ખબર છે નહીં, લગભગ તો નાની જ હશે હો.
ઓકે, પછી આ એને લફડું થયું ઈ કેમ કરતા થયું આવડા ભાઈને ને એને?
એ આ મારો ઘરવાળો વર્તીની ગાડી હાકે છે ને, એ વર્તીમાં જાતી એટલે કારખાને ગાડી હે આ ડ્રાઇવિંગ કરે છે, કારખાનામાં મૂકવા જાય ને લઈ આવે.
શેની વર્તી? શેની? છે કે બોલે બાયું લઈ આવે ને મૂકી આવે એમાં?
હા હા, એમાં ઈકો ગાડીમાં કારખાને કારખાને મૂકી આવે ને લઈ આવે.
એમાં તો લગભગ ડ્રાઈવરો બધા એવી રીતે ચાલુ થઈ ગયા, હવે એનું શું કરવું?
હા, એમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે છે મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે, જેની અંદર આ બેનનું નામ છે ચેતનાબેન. ચેતનાબેનને એક છોકરો છે પાંચ વર્ષનો. તેમ છતાં તેના પતિ ચેતનાબેનને જાણ કર્યા વગર એક અન્ય બાઈ સાથે મૈત્રી કરાર કરી લીધા છે. સામેની બાઈ પણ પરિણીત છે અને આ બાઈને છોકરો છે, તેમ છતાં તે બાઈને મૈત્રી કરાર કરી અને ઘરે બેસાડી હોય. ત્યારબાદ આ બાઈને અપનાવવાની ના પાડી દેતા આ બાબતે બેન જે છે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. ફોન ઉપર તેમના પતિ સાથે પણ મનસુખભાઈએ ચર્ચા કરી, તેમાં તો અવળો જ ખુલાસો થયો છે, કારણ કે તેના પતિનું પણ કહેવું છે કે એની બાઈ સારા લક્ષણોની નથી, એને પણ અન્ય ચાર પાંચ જે છે છોકરાઓ સાથે જે લફરા કર્યા હોય, સિનારવા કર્યા હોય તેવી વાત સામે આવી છે. તો હવે શાંતિથી સાંભળીએ કે ખરેખરથી આ કેસમાં શું બનાવ બન્યો છે અને આ કેસમાં સિનારો કોણ છે, પતિ કે પત્ની? તમારો વિચાર શું છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ હું ચેતનાબેન બોલું છું કાલાવડ તાલુકામાંથી.
ચેતનાબેન?
હા.
કઈ સમાજમાંથી?
દલિત સમાજમાંથી.
બોલો ને.
મારે સાહેબ એવી પ્રોબ્લેમ છે, મારે મારા ઘરવાળાએ બીજી બેહાડી લીધી, બરાબર. મને પાંચ મહિના ત્યાં કાઢી મૂકી છે અને આ છેલ્લા મહિના દિવસ થયા એને બીજી બેહાડી લીધી છે અને મારે પાંચ વર્ષનો છોકરો છે.
હા.
તો મને ઘરમાં નથી કરવા દેતા અને એ કે અમે અહીંયા રાખી નહીં ને મારે છૂટું કરવું છે. તો સાહેબ મારે છૂટું નથી કરવું, મારે છોકરો હોય, મારે છોકરામાં જિંદગી કાઢી, એને તો ઓલી છોકરીને છૂટું નથી થયું અને આનું નથી થયું, બે મૈત્રી કરાર કરી લીધો. તો મારે શું આમાં રસ્તો લેવાનો?
એ તમારું ગામ કયું છે?
ગામ ઉમરાળા.
કાલાવાડ?
હા, નવા ગામની બાજુમાં આવ્યું ને.
ક્યાં કણે?
નવા ગામની બાજુમાં ઉમરાળા.
નવા ગામ?
નવા ગામ કાલાવડ.
હા હા.
કાલાવડ તાલુકો. હે હાલો,
મામાનો ભાણિયો રહ્યો ઈ ગામ?
કયું કયું?
આ ઓલા મામા સરકાર, ઓલા મામાનો ભાણિયો ભરત રાઠોડ.
હા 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 હા, એની બાજુમાં ઉમરાળા આવ્યું ને ઈ જ ગામ.
આપણે તમારી અટક શું છે?
દવેરા. એટલે વા હાહરાની ચૌહાણ છે એની.
હા.
હાહરાની ચૌહાણ છે ને એની દવેરા છે.
હા હા.
મારા મમ્મીને ને એની મારા પપ્પાની અટક દવે.
ઓકે. સસરાની? હાલો.
હે હાલો.
હારાની નટક કઈ છે?
હાહરાની ચૌહાણ.
ઓકે. અને ઈ ક્યાં ગામ છે?
હરિપર ખંડેરા.
ઈ ક્યાં આવ્યું?
હરિપર કાલાવડ વાળું હરિપર આવ્યું ને.
આપણે એટલે કાલાવડ તાલુકામાં જ આવ્યું?
હા, એ કાલાવડ તાલુકામાં જ. મેં ભરણ પોષણની અરજી દીધી છે, પણ એમાં હજી કંઈ એમાં મને એમ કંઈ પ્રોત્સાહન નથી મળ્યું કે એને એ લોકો હજી હે ને મહિના દિવસ પછી ઓલાને હાજર કરશે ને એને પૂછશે ભરણ પોષણ દેવું છે કે નહીં, તે પછી બધું આગળ પ્રોસેસ થાય. તો અમે ત્યાં લગી મારે શું કરવું? એ તો ઘરે આવે છે, બાઈને લઈને જાય છે, મારી વસ્તુ વેડફાય છે.
હા, આપણે ડોમેસ્ટિક કર્યું હતું?
હે?
કેસ કર્યો ખાધા ખોરાકીનો?
હા, કર્યો છે. હજી તો અમે જજને અરજી દીધી છે, હજી જજ એને ઓગણીસ તારીખે, સાતમા મહિનાની ઓગણીસ તારીખે હાજર કરશે
ફેમિલી કોર્ટમાં?
હા.
ઓકે.
કાલ કાલાવડ કર્યો, ભરણ પોષણની અરજી દીધી છે, બીજું તો કાંઈ નથી કર્યું.
હા, પછી દાખલ કરી દો, એડવોકેટ સારા રાખજો. અને આ તમારા ઘરવાળા નંબર ચાલુ છે?
હા હા, એનો ચાલુ છે, આ મારો છે.
હા, આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને?
ના ના, કાંઈ વાંધો નથી, કરી દેજો અને મને થાય એટલું સપોર્ટ કરે. હે?
મારે લખી લો, મારે લખવું પડશે, મને યાદ ન રહે.
એવું છે.
હા.
હું આજ બે દિવસ ત્યાં ફોન કરું પણ લાગતોય નહોતો ને ઉપાડતા નહોતા, રિંગ તો પૂરી થઈ ગઈ. આજ મેં કીધું લાગે તો કદાચ કરી દઉં ટ્રાય, બધા કે એ સપોર્ટ કરશે.
આપણે તમારું નામ શું કીધું?
ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ.
એક મિનિટ. ચેતનાબેન.
હા, ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ.
ભાવેશભાઈ
ચૌહાણ.
ચૌહાણ. ચૌહાણ. ઓકે. ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ. ગામ કયું કીધું?
ગામ હરિપર ખંડેરા.
હરિપર
ખંડેરા.
હરિપર ખંડેરા.
હા
ઓકે. આ સાસરિયા?
હા, એ સાસરિયા.
ઓકે, હાલો, આ થઈ ગયું. હવે તમારા ઘરવાળાનું નામ ભાવેશ?
હા, ભાવેશ.
ભાવેશભાઈ, આખું નામ?
ટપુભાઈ ચૌહાણ.
ભાવેશ ટપુભાઈ.
હા હા, ભાવેશ ટપુભાઈ
ચૌહાણ.
હા, પતિ. એનો મોબાઈલ નંબર?
એમનો લખાવું ને?
હા.
પંચાણું ત્રણ છોતેર
પંચાણું ત્રણ છોતેર
સત્તાવન જીરો ઓગણસાઠ
સત્તાવન જીરો
જીરો ઓગણસાઠ ઓગણ
ઓગણસાઠ. જો પંચાણું ત્રણ પંચાણું ત્રણ છોતેર સત્તાવન જીરો ઓગણસાઠ.
છોતેર. હા હા હા
આ નંબર કોના છે?
એ મારા ઘરવાળાના હે, આ રહ્યો એ મારો છે.
તમે વાત કરો છો.
હા, એ આ મારો છે.
ઓકે, પછી આ એને જે મૈત્રી કરાર કર્યા એનું નામ શું છે?
જલપા, જલપાબેન રામજીભાઈ રાઠોડ.
જલપા, જલપાબેન
રામજીભાઈ રાઠોડ.
રામજીભાઈ.
રામજી, રામજીભાઈ.
હા, જલપાબેન રામજીભાઈ.
હા.
એની અટક શું છે?
રાઠોડ.
હા, જલપાબેન રામજીભાઈ રાઠોડ. એનું ગામ કયું છે?
જસાપુર, કાલાવડ જસાપુર.
હા, ગામ કાલાવડ જસાપર.
હા
કાલાવડ જસાપુર.
હા, મારે પાંચ વર્ષનો છોકરો છે એક.
ઈ છોકરી કુંવારી છે કે એ લગ્ન થઈ ગયેલા છે?
એને લગ્ન કર્યા છે ભાગીને, ત્યાં છૂટું નથી થયું. બૈડિયા પેલા સાસરે હતી, ભાગીને લગ્ન કર્યા હતા. ત્યાં બે વર્ષ રહી, પછી બે વર્ષ ત્યાં રિહામણે તો આનાય ભાગી ગઈ.
હા,
ત્યાં એને છૂટું નથી થયું અને અહીંયા મારું નથી થયું.
કાલાવડ જસાપર.
હા, કાલાવડ જસાપુર.
ઈ કેટલી બેનો છે?
એ બે બેનો ને એક ભાઈ.
ઓકે, આ ઈ જલપા છે એ મોટી કે નાની?
એ એટલી બધી તો કઈ ખબર છે નહીં, લગભગ તો નાની જ હશે હો.
ઓકે, પછી આ એને લફડું થયું ઈ કેમ કરતા થયું આવડા ભાઈને ને એને?
એ આ મારો ઘરવાળો વર્ધીની ગાડી હાકે છે ને, એ વર્ધીમાં જાતી એટલે કારખાને ગાડી, હે આ ડ્રાઇવિંગ કરે છે, કારખાનામાં મૂકવા જાય ને લઈ આવે.
શેની વર્તી? છે કે બોલે બાયું લઈ આવે ને મૂકી આવે એમાં?
હા હા, એમાં ઈકો ગાડીમાં કારખાને કારખાને મૂકી આવે ને લઈ આવે.
એમાં તો લગભગ ડ્રાઈવરો બધા એવી રીતે ચાલુ થઈ જાય. હવે એનું શું કરવું?
હા, એમાંથી.
ઈ બાયું લઈ આવે ને મૂકી આવે ને એ ડ્રાઈવરો બધા આ રીતે જ પટાવે છે. હવે આનું શું કરવું?
હા, તો પછી એમ કે અમારે તો નિર્દોષ માણસ, અમે તો મરી રહીને અમારા છોકરા વાળાને શું કરવાનું?
વાત સાચી છે, પણ આમાં ભવાડા કરે તો એને શરમ ન હોય તો શું કરે? હાલો હું એને ફોન કરું છું, મને તમારા ફોટા ને એવું મોકલો.
મારો ફોટો ને એનો અને ઓલી છોકરીના બધાયના મોકલું ને?
હા, બધાને મોકલવા છે.
હા સારું હાલો.
ઈ ક્યાં ઈ ક્યાં ગામ સાસરે છે?
ઈ પેલા બૈડિયા હતી.
ક્યાં કણે?
બૈડિયા બૈડિયા કામ આવ્યું ને કંડોરણા બાજુમાં બૈડિયા ત્યાં.
હા, કનોણા બેડિયા. એક મિનિટ, કનોણા બેડિયા, કનોણા
હા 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 ત્યાં હારે હતી.
બેડિયા, બેડિયા સાસરે હતી. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા કરી દે, કાંઈ વાંધો નહીં.
ઓકે, હાલો, મને આ તો આ નંબર તમારા હું સેવ કરું છું. મને તમારા ફોટા ને મોકલો.
હા
હાલો ગાયકા.
હા, એટલે તમારા આ નંબર ઉપર જ મોકલું ને?
મજામાં?
કોણ?
એ ભાવેશભાઈ બોલો.
હા, ભાવેશભાઈ જ બોલે છે.
હા, હું મનસુખભાઈ બોલું,
મનસુખભાઈ
રાઠોડ, રામોદથી.
ક્યાંથી?
રાઠોડ.
હા બોલો.
હા, હવે ઓલું કંઈક તમારે તમારા ઘરવાળીનો ફોન હતો.
મનસુખભાઈ બોલો, ક્યાંથી કીધું?
રામોદથી.
રામોદ?
હા
એ ક્યાં આવ્યું?
હા, એ તો એ અહીં નજીક જ આવ્યું. હવે હું એમ કહેતો હતો ભાવેશભાઈ, તમે કંઈક ઓલા મૈત્રી કરાર કર્યા છે જલપાબેન સાથે.
હા
હા, હવે તમારી ઘરવાળીનું નામ છે ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ, હરિપર ખંડેરા.
હા
હા, હવે તમારે એક દીકરો છે ને?
હા.
દીકરાનું નામ શું છે?
ક્રિસ.
પ્રિન્સ, બરોબર છે. હવે આની હારે છૂટું કર્યું નથી. ઓલી છોકરી ક્યાંક હતી કનોણા ઓલા બરડિયા સાસરે.
હા
આ કોણ? જલપા.
હા.
તમે ગાડીનું કામ કરતા હતા, એમાંથી તમારે ને લફરું થઈ ગયું.
હા
બાયુના ફેરા કરો છો ને કારખાનામાં લઈ જાઓ મૂકી આવો.
હા.
હા, એટલે હું એમ કહેતો હતો હવે આવડા છોકરાને ને આ છોકરીને એને હેરાન થયા ને એવું બધું થયું, તો એના માટે તમે આ બે બાયું હાચવી લેવો કે બે ભેગ્યું રહે એમ છે, કેવી રીતે છે એમ કે આને છૂટું દેવાનું શું કરવાનું?
પેલા તમે કોણ બોલો છો?
એટલે અરે યાર, હું તમને કહું છું એટલે જ હું કહું છું, મનસુખભાઈ બોલું છું.
મનસુખભાઈ બોલો છો, પણ કાંઈક ઓળખાણ આપો તો કઈ મને ખબર પડે ને. મનસુખભાઈ તો હું એમ કહું, હું ભાવેશ બોલું, પણ કોક તમે કેમ કીધું તમે હરિપરના છો, આ હોવ તે હોવ.
હું મનસુખભાઈ રાઠોડ બોલું છું
મનસુખભાઈ રાઠોડ બોલો, ક્યાંથી?
રામોદથી.
રામોદથી. મારો નંબર ક્યાંથી આવ્યો?
તમારો નંબર તમારા ઘરવાળી પાસેથી લીધો અને આ તમારું જે કાંઈ હતું બધા પુરાવા ના તે ને એવું બધું મને મોકલ્યું, એટલે મેં તમને રિંગ કરી છે.
હા,
તમારા રેકોર્ડિંગ ના તે.
તો તમને મોકલીને શું થાય એને? કાંઈ ફાયદો થાય કે નુકસાની થાય?
અરે ફાયદો નુકસાન તો પછીની વાત છે, પણ તમે અત્યારે તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય કે નુકસાન થાય?
તો અમે ક્યાં છોડી દીધો? અમે તો કહીએ છીએ છોકરો દઈ દે.
હવે અટાણે ઈ બાઈએ જણી દીધો એને છોકરા કોઈને જણી દે પછી એને પાર લઈ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે, એવું થાય
એવું તો ન હોય, પણ એ એમ કહે કે છોકરા હોતી મૂકી દીધી તો મેં છોકરા હોય છોકરો લાવી.
એમને. પણ હવે ઈ મારે સાંભળો કે તમે બાયું બદલાવ્યા કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કહું છું. કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપણે બાયડીયું કરી લીધી હાલે.
પણ એમાં એવું હોય એને કાંઈક લખણ હોય તો કર્યા હોય ને, એમનું તો ન કર્યા હોય.
આખી વાત સમજતા નથી. હવે એને લખણ કર્યા તો એને લખણ કર્યા એના પુરાવા દ્યો.
હા
હું એને લખણ કર્યા?
હે
હા, એને પુરાવા દ્યો જી. હાલો, એને તમારા બધા પુરાવા આપ્યા, તમે એનો જે કઈ વાત કરો છો એનો પુરાવા દ્યો જી. હું આપો છો?
તો તમે એને મને એને સાંજે ફોન કરો ને, હું જે અત્યારે હું સાઈડ ઉપર હોઉં ખુદ કામે કરું, સમજી ગયા ને.
અરે ભલે કામ આમાં અત્યારે તો આખે ઘડીક વાર અત્યારે તમારે જે કઈ છે એમાં કામ અટણ ઘડી મૂકી દ્યો.
હા
હા, મુદ્દો સમજ્યા?
હમ
હા, એટલે આવું કરવાથી પછી લ્યો મને એના પુરાવા છે ને એને આવું કર્યું હતું ને એટલે મેં મૂકી દીધી ને એના લખણ છે, તો છોકરો આપણે જણાય નહીં ને. અટાણા દીકરાઓ કા માં ગુમાવે કા બાપ ગુમાવે.
પણ એમાં એવું હોય પાંચ પાંચ છોકરા લફરું કરે તો શું થાય કયો?
તમે તો પછી એને લફરું કર્યું હોય તો એના કોણ છે એનું નામ દ્યો.
પાંચ હું તમને બધા સ્ક્રીનશોટ જ આપી દઈ, મેં એનો આખો મોબાઈલ જ હેંગ કરી નાખ્યો હતો, પણ એને કીધું નહોતું એટલે તો મેં મૂકી હોય ને, નકર હું કાંઈ ગાંડો તો નથી થઈ ગયો.
હા
મારા છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે એને અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો, મારે ભણવા બેહાડવો છે અને આ બાઈ આ રીતના ધંધીના કરે છે. અને એક છોકરા એ ગામમાં લફરું કર્યું હતું તો એની હારે તે ભવાડો થયો મોટા પાયે, તો એના મા બાપે એની બાઈ ઓલાની બાઈ મરી જતી હતી, માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાળા, અને પછી અમારા ભાઈઓ પંદર જે ગયા ને અમે ગયા ને એવી રીતના કે ભાવે છે મારા કાકાને કે એકવાર આને જાતું કરી દેવાય આપણે માણસાઈની રીતે, છોકરો છે, અમને જાતું કરી દીધું ને લઈ આવ્યા ને ચાર છ મહિના હરખાઈ રાખી તો પાછી પાંચ છોકરાએ લફરું કર્યું
હા, ઈ ઈ ઈ લફરું કર્યું ઈ છોકરાનું નામ શું હતું?
ત્યાં ગામમાં.
હા,
હા, કિરીટ આયરે
કિરીટ ક્યાં ગામનો?
હરિપરનો જ.
ઓકે, સારું, કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને મને એના પુરાવા ને એવું મોકલજો. હાલો.
હાલો, એ હા ફોન લખાય એમાં.
હા ચેતનાબેન, હવે તમારા ઘરવાળાને ફોન કર્યો,
હા,
હવે એ કહે છે મારી બાઈ બીજે બે ત્રણ ચાર છોકરાની બાપા હારે ચાલુ થઈ ગઈ હતી ને એવું કહે છે ભાઈ.
એ વાત ખોટી. તો હું કાનો વહી ગઈ ગઈ?
પણ હવે આવું કીધું એટલે મેં કીધું તમે નામય લખાવ્યા બે ત્રણને અને એના સ્ક્રીનશોટ તમે કંઈક વાતું કરી હોય ને એ મોકલે.
એ બધી વાત ખોટી. એને મારી આઈડી ખોલીને એને એને લખીને એને એને મોકલી છે અને એને સ્ક્રીનશોટ પાડ્યા છે. સાબુતી મારા હા હારી વાળા બધાય છે.
ઓકે, એટલે આવું નાટક કર્યું ભાઈ, હવે એમ છે એટલે મેં એમ કીધું
હા હા, એને એટલે મેં નાટક કરીને કાઢી મૂકી, સમજાણું? મારે પાંચ વર્ષનો છોકરો, તો હું એવું કર્યું તો હું વહી ન જાઉં કોકને લઈને? આઠ વર્ષ તો હેરાન થાવ હું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, હવે હું એને છે ને જોઉં છું, આ કરું છું એડજસ્ટ. પણ હવે એ અત્યારે તો મેં કીધું પણ એ કબૂલ લે છે ભાઈ, મેં મૈત્રી કરાર કર્યા ને બીજી બાઈ રાખી છે.
હમ કીધું ને.
હા, બીજી બાઈ છે એ કબૂલે છે.
હમ હમ
હા, એટલે મેં કીધું હવે એક મિયાનમાં બે તલવાર હાલ છે નહીં ભાઈ.
તો પછી મારે હમ
કા હલા હાલી કેમ કરશો?
તો શું કીધું?
બીજું તો શું કરવાનું હવે? તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાઓ કઈ તમે ત્યાં હવે કઈ જોઈ એવું ઇજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું.
એ વાત સાચી, મળે નહીં, પણ મને મારા છોકરા માટે દેવા જે એનું થતું હોય એ તો આપશે ને.
આ તો હવે કેસ કરી નાખ્યો છે
હમ હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટે હવે નથી રહેવા, કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દીધો એ મારો શું થાય?
એમાં. હા એ તો કહું છું કેમ કે એ બધી હવે લેજો લેજો છે, એમાં કાંઈ છે નહીં ગાઢ લેવાનું. કારણ કે આમાંથી પુરુષની એવી હોય છે, એ કુંવારી છોકરી મળે ને એટલે પછી ઓલી બે છોકરીને માને મૂકી દે.
હા પણ એ વાત એ સાચી છે, હું એ બધું સમજુ.
છોકરું થાય ત્યાં લગ્ન જ રાખે છે. આ મેં હમણાં બહુ જોયું. આ પછી ઓલી હું કુંવારી હોય તો થોડીક દેખાવડી હોય, સારી હોય, પછી થોડુંક આમ શેપ ફરી જાય ને પછી બીજી સારી શેપ વાળી હોય એને ગોતે છે. એટલે મૂળ આ આનું એક દવા ગમનિયા કરાવો.
હા ભલે હું
આ જણ જાતમાં આ પ્રોબ્લેમ છે,
ક્યાં દવા કરાવી મારે?
એનું કંઈક ગમે કંઈક વિધિ તો કરવી જ જો, નકરે હવન કરાવી નાખીએ.
હા હા એ વાત એ સાચી. મને અમને ખબર છે કેમ કે એને એકને જ દેખે, મારા હાહુ ને એની બેને બસ બે જ.
ઈ તો એ પ્રેમ છે ને, પ્રેમમાં એક જ દેખે અને બીજી દેખે તો ઓલી દુબેડો કાઢ નાખ.
કાઢી નાખી એ વાત સાચી, પણ એમ કે અમારો છોકરો છે ને ત્યાં તકલીફ, નકર હું એને હમણાં છૂટો કરી દઉં કે ભાઈ તું નીકળ એમ. મને મારા છોકરા ઉપર દયા આવે છે.
મારી વાત
આજે આઠ વર્ષથી સહન કરું હું, એ તો મને ખબર છે કે રીંચોટ તો આજ બધાયને હાહરિયા વાળાને બધાને ખબર છે કે હું કારી મજૂરી કરીને મારા છોકરાને પેટ ભરું છું.
એમને તારા હારા નંબર હોય તો દે ને બેન, હું એને વાત કરી લઉં.
મારા હાહરા નથી, એ તો ઓરી છે, હાહુ છે, હાહુ છે.
હા હું છે,
હા
હા હું તમારી કોઈ બોલે એમ છે કે નહીં કોઈ?
ના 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 એની કોઈ, બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે, બાકી એ પાંચ જણા મારા જેઠ જેઠાણી અને આ બે અને મારા હાહુ, એ પાંચ જ મારા હામું નથી બોલતા. બાકી આખું ગામ તમે એમ કહો ને કે આ બાઈ કેવી એટલે તમને કે કે ના આ બાઈમાં કઈ કેવું ન પડે, કારી મજૂરી કરીને છોકરાને પેટ ભરે છે.
ઓકે.
તમે કહેતા હોય તો કોઈના બીજા આજુબાજુ વાળાનો નંબર આપી દો, બોલો.
ના આજુબાજુ વાળા નથી જોતા. હાલો કાંઈ વાંધો નહીં, હું આની ટ્રાય કરું છું.
હમ
ઓકે હાલો.
એને એમને શું કઈ કીધું કે મારો છોકરો છે મારે છૂટું કરવું છે એમ કઈ કીધું?
હા મેં નામ દીધું, નામ બધું કીધું ભાઈ,
હા તો શું કીધું એને?
થઈ જાય.
એવું. હા હારું વાંધો નહીં.
હા હું તો પી જાઉં, મારે કાંઈ વાંધો ના. હાલો બોલો
હા, હરેશભાઈ બોલું મેટોણાથી.
બોલો.
પડી ઓળખાણ
હા નંબર સેવ છે.
એવું છે ને, મેં કીધું હું ભૂલી નથી ગયા ને.
બોલો બોલો.
એ મારા ભાઈના ઘરવાળીનો ફોન તમને આવ્યો હતો, કેસ તમારી પાસે આવ્યો.
ક્યાં ગામ મારો?
ઉમરાળાથી ફોન આવ્યો હતો, કાલોલ તાલુકાના નવા ગામ પાસે ઉમરાળા આવ્યું ને ચાવંડી પાસે.
હા હા આવ્યો તો.
અને સામે એ જે બાઈ બોલતી હતી ને એ મારા ભાઈ નાનકડા ભાઈની ઘરવાળી જ છે.
હા
એટલે એ બાબતે ફોન આવ્યો હતો, મેં કીધું એ કાંઈ માં એ કાંઈ પણ કહે તો મને ખબર છે તમે એમને કોઈ વસ્તુ નથી કરતા, તમે બધું પ્રૂફ માંગો.
ના એ તો પ્રૂફ આપ્યા
હે
પ્રૂફ આપ્યા.
હા, તો એ અમારી પાસે પ્રૂફ પડ્યા છે, એટલે મેં કીધું બેયના પેલા પ્રૂફ લેજો, જોજો, જાણજો ને પછી આગળ વધજો.
ના, એમાં આગળ વધવા બધું અમે ઓડિયો ચડાવ્યો છે યુટ્યુબમાં.
હા,
હા, એમાં ફોટા બોટા નાખ્યા ને તમારા ભાઈએ કઈક બીજી બાઈ કરીએ ને.
મૈત્રી કરાર કર્યા.
હા, પણ એવું ન કરાય ને.
હમ પણ યાર હવે આવી રીતે આમ થોડું હાલે કે એ એ ગામમાં ને ગામમાં કયો હાલો કોકને ઘર મુકાઈ દે.
હાલો, એવું ગામમાં ગામમાં હાલતું હોય, સાંભળો સાંભળો, એવું હાલતું હોય તો ઈ તો તો ઈ વહી જાય ને, ઈ વહી કેમ ન ગઈ?
હમ પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે એ કે અહીંયા કાંઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે ગામમાં ને ગામમાં લુખા તત્વો હોય ને ભાઈ.
ઈ બધી વાત સાચી. હાલો, હું એમ કઉ છું કે તમારા ભાઈએ બીજી બાઈ કરી ઈ ફાઇનલ ને, હવે આને જો એને પ્રેમ કર્યો હોય તો ઈ કોકની હારે વહી જાય ને, તો ઈ એ મૈત્રી કરાર કરીને રહી શકે. એવું કઈ ન હોય કે તમે જ રહી શકો, ઈ તો એ રહી શકે.
પણ પણ એમ એવું નથી, એક હારે થોડી છે અને પાંચ જગ્યાના છ પુરાવા હું તમને આપીશ. કેટલા?
હું કઉ છું હાલો ઈ સાચી વાત, ચાલો હાલો ઈ છે, તો પછી એને છૂટાછેડા લઈ લેવાય.
એક નહીં. હા હા હમ પણ દેવાનું શું કરે એમ નહીં. અત્યારના જમાનામાં બાયું રિહામણે જાય છે. મારી વાત સાંભળો, બાયું રિહામણે જાય છે, એને ત્રણ વાર મૂકી આવ્યા, કેટલી વાર એના માવતરનું થકી નથી માનતી બાઈ, અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે ને માવતર એમ કે તને જોતી જ નથી, તને રાખવી નથી, તો તું હું કામ વહી જાય? આજે ક્યારે આવતા? કેમ કે મારા મમ્મીને એના હૈખે રોટલી ખાવા નથી દીધી. મારા મમ્મી ખુદ બહાર ગામ વહી ગયા. મારી મોટી બેન રહી ને એ બે વર્ષે રાખડી બાંધવાય નથી આવતી, એના નામ લખાવ્યા. વિચાર તો કરો તમે, ઘરે નથી આવી મારા ઘરે મોટી બેન રહી ને.
ઈ કે ને જો ભાઈ નામ લખાવ્યા ચારસો અઠાણું, ઈ તો તમે હાલો મારી વાત સાંભળો, કઈ નહીં આવું કર્યું એટલે ઈ કરે, પણ ઈ તો હવે મારી સમજો એને ક્યાંય પ્રેમ પ્રકરણ કોઈ પણ બાઈને હોય તો તમે આવું કર્યું તો એ કરી લે ને.
હમ પણ એ ક્યારે કે પેલા આ બાઈ બગડી હોય ત્યારે ભાઈ બગડ્યો ને, નકર તો આજે કેટલાય વર્ષોમાં કાં નામ નું આવ્યું.
હું તમે મુદ્દો નથી એમ છે ભાઈ, મેં ભાઈ હરેશભાઈ, હું એમ કઉ છું કે એને એવું હોય તો અટાણે તમારા ભાઈએ આ કર્યું તો એ કરી લે કે ન કરી લે?
હા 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 એ ન કરે, એને કે એને જરૂર નથી, એને નથી જરૂર. એનું કારણ છે કે અહીંયા મા દીકરો બે જ હતા ઘરમાં, બરાબર છે, નણંદુ બે.
એમ વાત નથી ભાઈ.
હા, મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે જે કયો ને હું કહું, અમે બે ભાઈ જ છે, હું રાજકોટ રહું છું, એ ત્યાં ગામડે રહે છે, ગામડે મારા મમ્મી છે, બાકી બે બેનું હારે છે, બરાબર. હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી ન શકે, પણ એને જરૂર નથી, કેમ કે એને બધું આમ એને છૂટ થઈને જડી ગયા ને જવું અહીંયા એને જવા જ દેવાની છે, મનત કરવાની નહીં, દરવાજો બંધ કરીને એસિડની બોટલ ઉપાડી લે કે હું પી જાઉં છું, બરાબર. અને મારા મમ્મી તમને ખબર નથી એની હાવ કઈ બોલે બોલે એવી તો હે નહીં કોઈ, કે વહુ પાંચ કઈ આવતું નથી. અમારા ટોટલ મહેમાન બંધ થઈ ગયા ને રવિવારના પાંચ થઈ ગયા ને એ તમને પ્રૂફ દીધા પછી એને એ ચોખ્ખું જ કે હું ગમે અહીંયા જવાના, એ ખુદ ફોનમાં કહે કે મને મેં ભલે ને દવા ભાઈડા કર્યા હોય પણ હું વહી તો નથી ગઈ ને, પણ નથી ગઈ ગઈ તો આ પહોંચ થાય, હાલો મને કયો.
રહી વાત અને અને રહી
હું એમ કહું છું તમે હાલો હાલો એને એના રેકોર્ડિંગ ને એવા બધે મોકલો, ફોટા ને એવું મોકલો જી. હાલો જી.
એ સાંજે મારો ભાઈ આવશે ને કામેથી.
એ કહું છું એ બધા એમ જ કે છે નથી મતલબ આ એને અટણ મોકલી દીધું.
હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્દીનો ટાઈમ છે, બરાબર છે અત્યારે.
વર્ધીનો હોય છે મોબાઈલ ને વર્ધીને શું લેવા દેવા? એ તમે અત્યારે ચાલુ મોબાઈલ, હું ચાલુ ગાડીમાં છું, પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા જ કઈ એમાં જરૂર ન પડે, સાંજે પાંચ વાગે જ મોડી મોકલી શકો.
હા એ મોકલાવી દઉં બરાબર. એટલે ટૂંકમાં તમે એમ કહો છો ને કે એ એ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી, મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટું નહોતી કરતી ભાઈ.
તમે મુદ્દો અમે તો ભાઈ એ હું એમ કહું છું તો એ તો આપણે છોકરો જન્મો નતો ને, એવી બાઈ હોય તો આપણે દીકરાનો જન્મ ન દેવાય.
પણ એ પેલા નહોતું ને કાંઈ, પેલા તો સારી જ હતી.
પેલા પેલા નહોતું ને એવું થયું તો એવું થયું તો એ તોય તમે એના તો બધા એવિડન્સ અને તમે કોર્ટમાં ફરિયાદ કરી શકો.
હમ
કોઈ પણ સ્ત્રી પર પુરુષ સાથે એવું કરો તો હમણાં હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે ભાઈ આપણી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તો એને તમે તલાક આપી શકો છો.
પણ કર્યો તો કેસ છે, કેસ કર્યો ને એની એફઆઈઆરની નકલ છે એની પેલા આ બધું એને કર્યો ને, હા એની પેલા અમે કેસ કર્યો તો એને પ્રૂફ છે, હું તમને એના પ્રૂફ બધા આપીશ.
હા, કેમ કે મુદ્દો એવો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈએ મૈત્રી કરાર કરી તો એ તો આય કરી શકે, મૈત્રી કરાર કરીને સ્ત્રી પણ કરી શકે.
પણ એને પણ એને કહું ખરા કે જરૂર નથી, મારા મમ્મીને કહી દે અને મારા ભાઈને કહી દે, હું જે કરું એ તમારે કાંઈ પંચાયત નહીં કરવાની.
હાલો એવું, હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો છે, એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો.
એ એ સામે સામે બોલ્યા હોય, ફોનમાં ન બોલે ભાઈ.
એમ ન હોય તો એ તો હું વાત કરું છું, તમે જે વાતો કરી ને એ બધી એની પાસે રેકોર્ડિંગ ને પુરાવા ને એવિડન્સ બધું આપ્યું છે.
ના તો હું મોકલાવું છું બરાબર.
હા, કેમ કે એ સત્ય ઘટના જ્યાં લગન આપણે વાયર નથી આપી શકવાના ત્યાં લગન આપણે ફલિત નથી.
એ એ તો મારા ભાઈનો મને ફોન આવ્યો ને એટલે તરત જ મેં કીધું, મેં તું મનસુખભાઈની ઉપાધિ કરમાં, એ કોઈ પણ સમાજ હોય, આપણે નહીં કોઈ પણ આ દલિત સમાજ નહીં, કોઈ પણ સમાજ હોય, એ સાચું હોય છે એની બાજુ નમશે, એ કોઈ બાજુ નથી નમતા, સત્ય બાજુ નમે.
હા, મારે તો અમે એમ કહી કે ભાઈ અત્યારે બીજી બાઈ બેહાડી, પણ ઓલા આમા વાળાનું ઘર ભાંગ્યું ને, મારી વાત સમજો તમે. હાલો તમે એ આગળ ને ભલે કર્યું હાલો, પણ તો ઓલા બીજા જે ઓલી છોકરી જે એને બેહાડી એ સામે ક્યાંક ઓલું ગામ છે ન્યાની છે, કનોણા તાલુકાનું.
હા હા પણ એ બાઈને તો ઓલરેડી રિહામણે જ હતી બાઈ, એ બાઈ હતી ને.
આપણે હવે મારી વાત સાંભળો, તો આ તમારી બાઈ રિયામણે હોય તો એ આવી રીતે કરી શકે ને, પણ એને નથી કર્યું એ મહત્વની વાત છે.
હમ
હાલો એ આપણે આક્ષેપ વિક્ષેપ કરીએ કે કે ભાઈ ફલાણા હારી હતી, વાતો કરતી હતી, ઢીકડું કરતું હતું, એ તો મેસેજના સ્ક્રીનશોટ પાડી શકો. તમારી પાસે રેકોર્ડિંગ, પુરાવા, એવિડન્સ, ફોટા, વિડીયા એવું કાંઈ ખરું?
હા પણ એ મોકલીશ, કહું ખરા કે મોકલી, બાકી તમે એમ કે
મોક તો મોકલી દે, મોકલી દ્યો અત્યારે જ, નકર વિડીયો હમણાં અપલોડ થઈ ગયો હોય.
હમણાં મોકલી દઉં હાલ.
મોકલી.